નમસ્કાર, Benefit News માં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. પહેલી જાન્યુઆરી બે હજાર પચીસમાં કબાડ થઈ જશે આ એન્ડ્રોઈડ ફોન, જેમાં WhatsApp પણ નહીં ચાલે. તો આ સમગ્ર વિડીયોમાં આપણે આ માહિતી જાણીશું. જો તમે વર્ષોથી જૂનો સ્માર્ટફોન વાપરતા હો તો હવે નવા વર્ષથી તે બિનઉપયોગી બની શકે છે. સૌથી વધુ વપરાતું સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એટલે WhatsApp હવે નવા વર્ષના દાયકા મુજબ જૂના એન્ડ્રોઈડ ડિવાઇસમાં સપોર્ટ નહીં કરે. રિપોર્ટ અનુસાર એન્ડ્રોઈડ કિટકેટ હાર્ડવેર પર સંચાલિત સ્માર્ટફોનમાં પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી WhatsApp સપોર્ટ નહીં કરે. અર્થાત જે લોકો દસ વર્ષ કે દસ વર્ષથી જૂનો સ્માર્ટફોન હજુ પણ વાપરી રહ્યા છે તેઓ વોટ્સઅપનો ઉપયોગ નહીં કરી શકે. જેથી જૂના ડિવાઇસ ધરાવતા લોકોએ વોટ્સઅપનો ઉપયોગ કરવા નવો ડિવાઇસ લેવાની ફરજ પડશે. Samsung Galaxy S three, Samsung Galaxy Note two, Samsung Galaxy S four mini, Motorola G, Motorola Razr H D, Moto E બે હજાર ચૌદ, H T C One X, H T C One X Plus, H T C Device five hundred, H T C Device six zero one, L G Optimus G, L G Nex four, L G Z two mini, L G L nineteen, Sony Xperia Z, Sony Xperia S P, Xperia T, Xperia V. Android KitKat software બે હજાર તેરમાં લોન્ચ થયું હતું, જે અગિયારમી એન્ડ્રોઇડ મોબાઈલ operating system હતી. જોકે તે એન્ટ્રી લેવલના સ્માર્ટફોનમાં મર્યાદિત સ્ત્રોત સાથે સંચાલિત હોવાથી આ વર્ષે ઓગસ્ટમાં ગૂગલે પણ આ સોફ્ટવેર ધરાવતી ડિવાઇસમાં સેવાઓ અટકાવી હતી.